અમુલ ડેરી બહાર યુવકનો વિડિયો થયો વાયરલ. અમૂલ ડેરીના આઇકોનિક can ઉપર ચડી મચાવી ધમાલ. ધમાલનો વિડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. યુવકે અમૂલના કેન પરથી ચાલુ બસ પર લગાવ્યો કૂદકો. બસ પર ચડી યુવક થયો નિર્વસ્ત્ર. યુવકની હરકતો જોઈ અમૂલના સિક્યુરિટીએ બોલાવી પોલીસ. પોલીસે સમજાવટથી યુવકને બસ પરથી ઉતાર્યો નીચે. યુવક કોણ હતો તેને લઈને નથી થઈ સ્પષ્ટતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.